પાટીદાર સમાજમાં એક પ્રાણી છે કે જેને પ્રાણી એટલે કહેવું પડે છે કે જે અલ્પેશ કથીરિયા નામનું પ્રાણી છે, જે પોતાના રાજકીય રોટલા શેકવા માટે કંઈ પણ નવા નુસ્ખા અપનાવતો રહ્યો છે. અને વિડીયો પહેલા રજૂઆત હું એ કરી દઉં કે આ વિડીયો ગોંડલ લગતો છે જ નહીં, કેમ કે જયરાજસિંહના સમાજની કોઈ જરૂર નથી, એટલે જયરાજસિંહ માટે આ વિડીયો છે જ નહીં. એટલે કોઈ એવું ના સમજવું કે આ ગોંડલ માટે વિડીયો આવ્યો. બીજું કે મારા પાટીદાર સમાજમાં બહુ જ અંગત ફેમિલી રિલેશન છે અને સદાય આખા આજીવન રહેવાના છે અને પાટીદારો સંબંધ રાખવા લાયક છે અને અમે બી એમના જોડે રીતના વર્તન છે અને એમને અમારા જોડે વર્તન છે, એટલે પાટીદાર સમાજનો કોઈ વિરોધ નથી. પણ અલ્પેશ કથીરિયા સમાજની આગેવાની લઈને કાલે મેં એક વિડીયો જોયો સોશિયલ મીડિયામાં, એ ત્યાં કોઈ કાઠી દરબારનું ગામ છે, એ ગામનું નામ લઈ અને ત્યાં કોઈ કાઠી દરબારની પાટીદાર દ્વારા હત્યા થયેલી છે. ચલો, હત્યા કોઈ ઝઘડાના કારણસર બનાવ બની ગયો છે, પાટીદારે બી કઈ કાઠી છે એટલે મારી નહીં નાખ્યો, આપણે એવું બી આપણે કહેતા નથી, પણ હત્યા થઈ છે. પણ એને ગામનું નામ લઈને શબ્દોનો ઉપયોગ કર્યો કે લુખ્ખાઓ સામે લુખ્ખા જ પેદા કરવા પડે. એટલે આ પાટીદાર સમાજને શોભાય એવી ભાષા નહીં. પાટીદાર સમાજ ખેડૂત છે, વેપારી છે, વિદેશમાં નામના કરવા વાળો સમાજ છે અને એ જે શબ્દો વાપરે છે કે પાટીદાર સમાજમાં આવા લુખ્ખાઓ પેદા કરવા પડશે, એટલે આવા લુખ્ખાઓ પેદા કરવા માટે પોતાના આખા સમાજનો બાપ બદલી રહ્યો છે. તમે સમજો મારા શબ્દોના, એ સમાજનો બાપ બદલી રહ્યો છે, તમારા જાતે જ પાટીદાર સમાજના મા ઉપર ગાળ બોલી રહ્યો છે કે આવા લુખ્ખાઓ પેદા કરવા પડશે. તો લુખ્ખા પેદા કરવા માટે બાપ પણ લુખ્ખો જ જોવે. તો શું કાઠી સમાજને લુખ્ખા કહે છે? સમગ્ર ક્ષત્રિય સમાજને લુખ્ખા કહે છે, કેમ કે એને ગામનું નામ લીધું છે. તો એ શું એ કાઠી સમાજના બાપ બનાવવા માંગે છે અને આવા શબ્દો વાપરીને સમાજમાં વર્ગ વિગ્રહ કરવા માંગે છે? તો પાટીદાર સમાજના આગેવાનો ભેગા થાય અને એને સમજાવે કે સમાજમાં ખોટો વર્ગ વિગ્રહ ઉભો થશે. સમાજમાં અત્યારે હાલ જે શાંતિ જળવાઈ રહી છે, આ શાંતિ ડહોળાય તેવા વાક્યો વાપરી રહ્યો છે. બીજું અમારે એવું કહેવું કે ક્ષત્રિય સમાજની તો કોઈ નોંધ લેવાતી નહીં, અમારા જોડે કોઈ લૂંટાવા માટે કોઈ ફેક્ટરીઓ નથી, હવે કોઈ એવા વીઘા બચ્યા નહીં કે અમારે કોઈ તકલીફ પડવાની કે અમારું લૂંટાઈ જવાનું છે. જે લૂંટાવાનું તમારું લૂંટાવાનું છે. અને અમારો તો ઇતિહાસ છે કે કામ મરવું કામ મારવું, અમે તો પહેલાથી ખપાઈ ગયેલા છીએ. પણ અત્યારે અમે શાંતિથી બેઠા છીએ, નોકરી ધંધો કરીએ છીએ. અમે કોઈ રાજકીયમાં અમારી કોઈ અવગણના થાય તો કોઈ મગજમારી કરતા નહીં, અમે કોઈ વસ્તુ બોલતા નહીં. અને ખોટું આ ઉશ્કેર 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 કરે છે અને લુખ્ખા જેવા શબ્દો વાપરે છે અને એવું કહે છે કે લુખ્ખો પેદા કરવો પડશે. એટલે આખા સમાજનો ભાવ બદલી રહ્યો છે. એ પાટીદારોને કાઠી પાટીદાર સમાજને એવું કહેવા માંગે છે કે આપણે કાઠીને બાપ બનાવો ને આપણે લુખ્ખા પેદા કરો. આ પાટીદાર મહિલાઓનું અપમાન કરી રહ્યો છે, તમારા સમાજનું જ અપમાન કરી રહ્યો છે. અને પોતે એવું કહે છે કે મારા સમાજમાં લુખ્ખાઓ પેદા કરવા પડશે. લુખ્ખાઓ સમાજ કાઠીઓને લુખ્ખા કહે છે અને કાઠીઓને બાપ બનાવવાની વાતો કરે છે. અને સમજાવો, આ જાતે જ પાટીદાર સમાજના મા ઉપર ગાળ બોલી રહ્યો છે. અને સમજાવો, પાટીદારો આગેવાનો ભેગા થાય અને સમજાવો, તમે તમારું રાજકીય જે બી તમારું પ્રભુત્વ વધારવા માંગતા હોય, તમે તમારી સંખ્યા છે, બળ છે, છૂટ છે તમને, તમે તમારું લોકશાહી છે, તમારે જે કરવું એ કરો. અમે ક્યાં તમને એમાં વિરોધ કરીએ છીએ? અમારે ઘણા પાટીદાર મિત્રો છે, અમારે એમને ચૂંટણી પ્રચારે કરવો પડે છે, એમને વોટે અપાવવા પડે છે, અમારા સંબંધો છે. અમે કોઈ દિવસ એવું રાખ્યું નહીં. અને ગોંડલ જેવી સીટના લઈને આખા સમાજ માટે, આખા સમાજની દુશ્મનાવટ લેવા જઈ રહ્યો છે, તો એના સમાજના આ પાટીદાર આગેવાનોને સમજાવો અને કે બે શબ્દો કે ભાઈ, આને તું આ આખી તારા પર્સનલ હેતુ માટે પાટીદારોના બાપ કાઠીઓને ના બનાય. તું એવું બોલી રહ્યો છે કે લુખ્ખા પેદા કરવા પડશે. તું કાઠીઓને લુખ્ખા કહે છે, લુખ્ખા પેદા કરવા માટે કાઠીને બાપ બનાવવો પડશે અને કાઠીને બાપ ના બનાવાય. આ તમારી મહિલાઓનું અપમાન છે. અને આ પાટીદાર સમાજના આગેવાનો મારી વાત થોડી ધ્યાનથી લે અને આને સમજ અને વિચાર. લોહિયાળ ક્રાંતિમાં કોઈનું સારું થવાનું છે નહીં. અને વિઠ્ઠલભાઈ રાદડિયાનું નામ દઈ રહ્યો છે. જયેશભાઈ રાદડિયાને જઈને પૂછ કે કેટલા રાજપૂત સમાજના વોટ ઉપર તે જીતી રહ્યા છે. એમને કોઈ દિવસ આવો જાતિવાદ કર્યો નહીં. વિઠ્ઠલ રાદડિયાનું નામ તારા મોઢે ના શોભે, તારા મોઢે વિઠ્ઠલ રાદડિયાનું નામ ના શોભે. આમ વિઠ્ઠલ રાદડિયાનું અપમાન છે, જયેશભાઈનું અપમાન છે. તારા શબ્દો વાપરતા પહેલા વિચારવું પડે અને એને સમજાવો. જો કોઈ દિવસ કોઈ સમાજનો, ક્ષત્રિય સમાજનો માથા ભરેલો યુવાન ના ભેટો થઈ જશે તો અમારે તો જેલ શું, મેલ શું, અમારે કઈ વીઘા વીઘા વેચવાના છે નહીં અને કોઈ વીઘા વીઘા વધ્યા નહીં, કોઈ ફેક્ટરીઓ વધી નહીં અમારે. એટલે કોઈ એવી ચિંતા છે નહીં કે અમારું કોઈ લૂંટાઈ જવાનું છે. એટલે તમારે એના સમજાવો, આગેવાનો સમજાવો, આ ખોટી દિશામાં જઈ રહ્યો છે, સમાજનો ખોટો ટાર્ગેટ કરી રહ્યો છે. અમારા જયરાજસિંહથી કોઈ મતલબ નહીં. જયરાજસિંહ એમની ગોંડલ સીટ હાચવન જયરાજસિંહે જાહેરમાં કીધેલું છે કે મારા સમાજની જરૂર નથી, તો અમારે એમના વિશે કંઈ બોલવું જ નથી. એમનું પર્સનલ રાજકારણ છે, એમાં અમારે કોઈ એવો ઇન્ટરફિયર થવું જ નથી. અમે જયરાજસિંહનું ઉપરાંત લઈને કોઈ દિવસ પાટીદારો વિરુદ્ધ થયા નથી. એટલે પાટીદારોને મારે કહેવું છે અને સમજાવવો છે કે આને સમજાવો, ખોટો વર્ગ વિદ્રોહ કરે છે. બે હાથ જોડી નમ્ર વિનંતી છે. આ બે હાથ જોડતા આવડે, બધાને બે હાથ ખોલતા આવડે છે, એટલે સમજાવો તો સારું છે, તમારા સમાજ માટે સારું છે. આજે તમારા જ સમાજના આગેવાને તમારા જ સમાજના મા ઉપર ગાળ બોલી દીધી કે લુખ્ખાનો બાપ બનાવવો પડશે, લુખ્ખા કાઠીઓને કીધા, કાઠીને બાપ બનાવવાની વાત કરી, એ બહુ ખોટી. પાટીદાર મહિલાઓનું અપમાન થયું છે અને ક્ષત્રિય તરીકે મહિલાનું અપમાન હું પણ સહન ના કરી શકું, એ મારો ધર્મ કહે છે એવું. એટલે તમે સમજો, વિચારો અને કંઈક આગળ નિર્ણય લો એવી તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.